નારાયણ હરે સ્વામિનારાયણ હરે. सत्संगिजीवनम् પ્રકરણ પાંચ અધ્યાય તેતાળીસ, તારીખ આજે અઢાર અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ અધ્યાયને વિશે આપણે શું જોઈએ છે કે ભાઈ પ્રાયશ્ચિત વિધિ જોઈ રહેલા છે અને કોનો ન્યાય જોઈ રહ્યા છે? આપણે પરિષદનો ન્યાય જોઈ રહ્યા છે કે ભાઈ પરિષદ કેવી હોવી જોઈએ જે પ્રાયશ્ચિત નક્કી કરે, બરાબર. એટલે આપણે ગઈકાલે જોયું કે ભાઈ કાલે આપણે અહીંયા જોયેલું, પૂર્વે પણ ધર્મને સાક્ષ તત્વથી સાક્ષાત કરી રહેલા ધાર્મિક મનુઆદિ મુનિઓએ જ લોકહિતાર્થે ધર્મનો ઉપદેશ કર્યો છે, પણ બીજા અધાર્મિકોએ કર્યો નથી. તો હમણાં પણ ધર્મ રહસ્યને તત્વથી જાણનારાઓએ જ બહુ વિચાર કરીને ધર્મ કહેવા યોગ્ય છે, પણ ઇતર નામ માત્ર પંડિતોએ સહસા કહેવા યોગ્ય નથી. એટલે જે વ્યક્તિ ધર્મની ચર્ચા કરી શકે, સમજો, શાસ્ત્રોના અર્થને જાણનારો હોય, ધર્મ રહસ્યને તત્વથી જાણનારો હોય, એની પાસેથી જ ધર્મ તત્વ શું છે એ જાણી શકાય. બાકી ખાલી સહસા પંડિત કહેવાતો હોય, પણ જે અધાર્મિક છે, જેને ધર્મને વિશે કોઈ રસ નથી કે જેને ધર્મને વિશે કોઈ શ્રદ્ધા નથી, તો એવા વ્યક્તિ જે કંઈ હોય એ નામ માત્ર પંડિત કહેવાય, તેની પાસેથી ધર્મ સંબંધી કોઈ પણ નિર્ણય લેવા જેવો નથી. તેમાં પણ દેશ આચાર, કુળ આચાર અને ગ્રામાચારનો વિચાર કરવા પૂર્વક જ શાસ્ત્રાચાર કહેવો. સહસા દેશાદિકનો આચાર કર્યા વિના એકદમ જ શાસ્ત્રથી ધર્મ નિર્ણય ક્યારે પણ ન કરવો. જોવું પડે તમારે દેશ આચાર એટલે કયા દેશમાં એ વ્યક્તિ રહી છે. સમજો, અફઘાનિસ્તાન હોય, પાકિસ્તાન હોય, એવા જે કોઈ કન્ટ્રીઝ જે છે કટ્ટરવાદી, હવે ત્યાં જઈને તમે પેલાને જાહેરમાં કોઈ પ્રાયશ્ચિત કરવાનું કહેવું તો પેલો પ્રાયશ્ચિત કરતાં કરતાં જ નીકળી જાય, કારણ કે ત્યાં પેલાને જાહેરમાં કોઈ પ્રાયશ્ચિત ના કરવા દે એવા દેશોમાં, સમજો. એટલે એ દેશ આચાર એટલે દેશ એટલે શું? જગ્યા, સ્થાન. બીજું શું કહ્યું? કુળ આચાર. ભાઈ એનો કુળ જે છે એનો આચાર જોવાય ને, સમજો, બરાબર. પછી તમે એના કુળના આચારને વિચાર્યા વગર તમે એને કહો કે ભાઈ આ પ્રાયશ્ચિત કરી નાખતા, એના કુળના આચારની એ સંપૂર્ણપણે વિરુદ્ધ હોય તો પછી પેલાની ઇજ્જત બગડે, નામ બગડે, કીર્તિ બગડે. તો ઉલટાનું એવું થાય કે તમે પ્રાયશ્ચિત આપો તો એની આહતમાં એ એ માણસ કંઈ બીજું ઉસરાનું દૂસરું કરી દે. હમણાં જ એક જગ્યા પર આજના ન્યૂઝમાં એવા ન્યૂઝ આવ્યા કે તમને એક બાજુ હસવું આવે અને એક બાજુ દુઃખ થાય. કોર્ટમાં એક પોલીસવાળો ગયો ચોરીના કેસમાં અને ગુનેગારોને પકડીને ગયો. તો એમાં થયું શું, જજે પેલા પોલીસવાળાને બહુ ખખડાવ્યો અને પાંચ વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી ઊભો રાખ્યો અને બહુ ગાળો આપી કે તું આ ચોરો જોડે મળેલો છે.
તો પેલો પોલીસવાળો એટલો બધો હતપ્રત થઈ ગયો કે એટલો બધો દુઃખી થઈ ગયો કે સીધો ત્યાંથી રેલવે સ્ટેશન પર મરવા માટે ચાલ્યો ગયો, ઊભો રહી ગયો ટ્રેનના ટ્રેક ઉપર જ. પછી બધા ઉપરી અધિકારીઓને ખબર પડી એટલે એ લોકો ત્યાં પહોંચ્યા અને એને માન માન સમજાવ્યો. મીડિયાઓના આ બધા પહોંચી ગયા, કાલના જ ન્યૂઝ છે, બરાબર ને. પછી એને પૂછ્યું તો એ કંટાળી ગયેલો, એ કહે કે મને પેલા એ મગજ આખું મારું એમ કહે કે બગાડી નાખ્યું પેલા જજે, બરાબર, વગર વાંક વગર ગુને એમ કહે કે મને બહુ ગમે તેમ બોલ્યું અને ત્યાં ઊભો રાખ્યો, ચોરની જેમ મને ઊભો રાખ્યો એમ કે, એટલે મારું માન ભંગ થઈ ગયું એમ. એટલે કહેવાનો મતલબ શું છે, કુળને વિરુદ્ધ પણ એવું હોય પેલાને કંઈ એવું કંઈ આપે પ્રાયશ્ચિત કે એના કુળાચારથી એકદમ વિરુદ્ધ હોય, વિપરીત હોય, તો પછી પેલા માણસને લાગી આવે, બરાબર. પછી શું છે ગ્રામ આચાર, ભાઈ એના ગામમાં પણ એવો આચાર હોવો જોઈએ, સમજો. આ બધી વસ્તુ જોવી પડે. હવે દાખલા તરીકે આપણે સિટીને વિશે જોઈએ તો આવા કપડાને આવું પહેરતા હોઈએ, ગામમાં તમે એવા કપડાં પહેરીને એવી રીતે ફરવા જાઓ કે એવી રીતે જાઓ, અત્યારે તો હવે ગામના લોકોને ખબર પડી ગઈ, પણ ચાલીસ પચાસ વર્ષ પહેલાં ગામમાં કોઈ આવી રીતે જાય તો એ ગ્રામના આચારની વિરુદ્ધ થઈ જાય, સમજો, બરાબર. એટલે એ પણ એવા પ્રાયશ્ચિત પણ ન દેવા જોઈએ કે જે ગામના આચારથી વિરુદ્ધ હોય. એટલે એનો વિચાર કરવા પૂર્વક જ શાસ્ત્ર આચાર કહેવો. ભાઈ આ બધું જોવાનું કે એ આ ગામનો છે, આ કુળનો છે, આ જગ્યા પર રહી છે, એ બધું વિચારીને એને પ્રાયશ્ચિત અપાય. પછી તમે એને ઠોક બે ઠોક શાસ્ત્રમાં કહ્યું છે એટલે આપી દેવું, પણ એ એને માફક આવે એવું ન હોય, કુળાચાર ગ્રામાચાર દેશાચારથી વિરુદ્ધમાં હોય તો પેલો ઉલટી પ્રાયશ્ચિત કરવાની જગ્યા પર કંઈ બીજું કંઈ કરી નાખશે, સમજો. એટલે એ બધો વિચાર કરવાનો હોય, બરાબર. પણ સહસા દેશાદિકના વિચાર આચારનો વિચાર કર્યા વિના એકદમ શાસ્ત્રથી ધર્મ નિર્ણય ક્યારે પણ ન કરવો. અમુક પેલા જળબંબાકાર નહીં હોતા, હું તો સાચું જ બોલું જ ને, હું કાં ખોટું બોલું છું, એનો આમ થયેલું તેમ થયેલું ફલાણું ઢીમકું એમ કરીને પેલાની આખી પોથી ખોલ નાખે. પછી આપણે એને કહીએ ભાઈ શાંત શાંત, હું સાચું જ બોલું છું, હું જૂઠું નહીં બોલતો, તમે એને પૂછો એને. હવે પેલો બિચારો આખો પીળો પડી જાય, ભોટો પડી જાય. એક તો એની જોડે ખોટું થયું હોય, એના ઘરમાં કોઈએ ખોટું કર્યું હોય અને પેલો એને જાહેરમાં સાચું બોલું સાચું બોલું એમ કરીને બદનામ કરે. પેલાથી એમ તો કહેવાય જ નહીં કે આ ખોટું બોલે છે. પણ એક એ પણ વાત સાચી હોય કે એમાં એનો કોઈ હાથ જ નહીં હોય, કર્યું હોય એના દીકરાએ કે એની દીકરીએ કે કોઈ બીજાએ, પણ પેલા આના આણે કર્યું, પેલાથી ચાર પાંચ વાર કે એટલે પેલો બિચારો સાચો માણો એ ગભરાઈ જાય, સમજો. પાછો પેલો સામેવાળો એને વધારે ગભરાવે, હું જુઠ્ઠું થોડું બોલું છું, બોલ આંખમાં આંખ નાખીને સાચું બોલું છું, બોલ તારા આણે આમ કર્યું તેમ કર્યું ફલાણું ઢીમકું, પેલો બિચારો પરસેવાથી રેપજેપ થઈ જાય.
બરાબર? એ ચોર ન હોય તો પણ ચોરી કબૂલી લે, ડરનો માર્યો, સમાજનો માર્યો, સમજો. એને થાય કે પિંડ તો છૂટે, સમજો. એવું ન થાય, એ ખોટી રીત છે, બરાબર? હવે એના ઘરમાં કોઈકે કંઈ આમ તેમ કર્યું હોય એમાં એનો શું વાંક છે? તમે એને જાહેરમાં બદનામ કરો કે આનું આને ફલાણું ને ઢીમકું ને, હવે એમાં એનો કંઈ, એ તો બિચારો દુઃખી છે ઓલરેડી કે એના ઘરના એ કોઈ આવું કર્યું, જે કંઈ હોય તે. તમારા ઘરમાં, તમારા કુટુંબમાં તમારા કોઈ પણ હોય સંબંધી, દાખલા તરીકે કોઈનો દીકરો હોય કે દીકરી હોય ને એ જુવાનીમાં કંઈ આડું અવળું કરી નાખે તો એનો બાપ જેટલો કે એના મા જેટલા દુઃખી કોણ થાય? અને ઉપરથી પેલો આવીને ત્રીજો દુઃખી કરે એને, સમજો. એ તો જેની ઉપર વીતે એને ખબર પડે, બરાબર? એટલે એવો કોઈ દિવસ કોઈની ઉપર ખોટો ખોટો આક્ષેપ ન કરવો, બરાબર? એટલે આમાં શું કહ્યું તે સાંભળો કે ભાઈ એકદમ શાસ્ત્રથી નિર્ણય, પછી પેલો હું તો સાચું જ બોલું ને એમ કરીને શાસ્ત્રનું પોટલું પકડીને બેસી જાય ત્યારે. અરે ભાઈ, તું સાચું બોલે એ વાત બધી સાચી છે, પણ અત્યારે આ જગ્યા પર અત્યારે આવી રીતે એને એ પ્રમાણે કહેવા યોગ્ય છે ખરું? બરાબર? આચાર વિચાર જેવું પણ કંઈ હોવું જોઈએ ને, સમજો. આચાર વિચાર વગર કંઈ નહીં થાય, બરાબર? આ મેં તમને જે દીધા છે આખા મંડળના છે, એવું નથી કે મારા એકલાના છે, એટલે તમને ખાલી કહું છું એમ.
ના ના,
હા, એટલે તમે જે આ કામ સેવા કરો તે મંડળની કરો છો, ઓકે?
હા, ના રે, હું કઈ મારું નામ જોઈએ નહીં.
ના ના, સમજો, આ તો
આપણે આપણે તમે કીધું, મને લાભ આપ્યો સેવાનો, એ બહુ મોટી વાત છે.
આમાં શું
મને તમે સમજ્યા કે હું કરી શકું એવો છું, તો તમે મને કીધું.
મેં તમને કેમ તમે વહેલા સવારે આવી જાઓ ને, એટલે સાત પક્ષમાં શું છે, સવારે નવ દસ વાગ્યાની આજુબાજુ આ બધું કામ થઈ જાય ને બહુ સારું છે. એમાં શું છે, કાગડા, કૂતરા અને ગાય એને આપવાનું સાત પક્ષમાં બહુ મહિમા છે. એટલે મેં એમને મંડળ તરફથી દઈ દીધું, મેં કહું કે આટલા હું તમને દઉં છું, તમે રોજ તમારા હિસાબે કરી દેજો એમ. એ વહેલા આવે છે મંદિરે, એટલે શું છે કે મંદિરની આજુબાજુ જે હોય તે બધું પૂરું થઈ જાય એમ.
ના, થઈ જ જશે.
આપણા હરિભક્તોનું સારું થાય, પિતૃઓ બહુ રાજી થાય છે, મેં હમણાં જ વાંચ્યું, બરાબર? ચાલો, આપણે શું ઉપર જો આ ઉપર પેલા કબૂતરોને ચણ આપે ને, તમે એમાં એમ કીધું કે એમને ચણ થોડું નાખી આવજો રોજ, પછી કૂતરાને કંઈક ખવડાવી દેજો જે કંઈ હોય તે, બિસ્કિટ બિસ્કિટ જે કંઈ ખાતા હોય તે.
કબૂતરના આવે ને એ બિસ્કીટ ખાઈ લે.
હા, એટલે એકોર્ડિંગલી એ તો પ્રેક્ટિકલ માણસને જ આપવાનું. આ ભાઈ પ્રેક્ટિકલ વ્યક્તિ છે.
અને બિસ્કીટ બી બિસ્કીટ બી સારા બ્રિટાનિયાના, મતલબ આપણે એવું નહીં કે એકદમ.
સારા સારા સારા, તમને જે યોગ્ય લાગે ને એ તમે કરજો.
અરે મેં મારા લેવલ બેસ્ટ મારા હિસાબે લાવીશ.
હા બસ, હા, એટલે બિસ્કિટ એવો હોવો જોઈએ કે તમે નાખ્યો હોય ને કૂતરો નહીં ખાય ને તો માણસ નીચેથી ઉચકીને ખાઈ લેવો જોઈએ. ચણ છે જ, છે જ, ચણ ઉપર હોય છે. તો આ ભાઈને મેં કહ્યું,
હોલસેલ વાળાને ત્યાંથી લઈ આવ્યો છું, હોલસેલ વાળાને ત્યાંથી. તમારે ત્રિકમનગરમાં એક દુકાન છે સાહેબ, તમને કોઈ વાર ટાઈમ હોય ને હે, જુવાર નહીં, એ પેલા ગાંઠિયા આવે ને નાના પતલા, બેસનના પતલા કરી
હા, એ લોકો ખાય, એનું બહુ મહાત્મય છે. આ ઘણા લોકો ફરસાણવાળાની દુકાન પરથી છે ને આ પંદર દિવસ સ્પેશિયલી ગાંઠિયા લઈ અને સવારે આ લોકોને નાખે.
અને ઇઝીલી ખાય. એ લોકો અમારે ત્યાં સો સો કિલો આવે છે ને, એ કે અમારે ત્યાં સો કિલો આવે ને, અમારા સો કિલો ખપી જાય.
કાગડાઓ બહુ ખાઈએ, કાગડા કાગડા બહુ ખાય ગાંઠિયા. જોજો કાગડાની ચાંચમાં ગાંઠિયું લટકતું હોય કાયમ, બરાબર? એટલે એ પ્રમાણે દીધું છે આ ભાઈને.
પેલા દુકાનવાળાને સો સો કિલો એમ કે અમારે રોજનું વેચાઈ જાય.
ચાલો ઓકે. એટલે આ પ્રમાણે ભાઈ ધર્મનો નિર્ણય હોવો જોઈએ, પણ દેશ કા એટલે કુળ અને એ બધા આચારો જોઈને ગ્રામનો ઠોક ઠોક નહીં કરવાનું. નહીં તો મેં તમને હમણાં પેલા ભાઈની સ્ટોરી કઈ એવું થાય, આઈડિયા આવી ગયો. દરેક જગ્યા પર ઠોકા ઠોકી નથી ચાલતી. હું આચો જ છું ને આમ છે ને તેમ છે ને આ શાસ્ત્રમાં લખ્યું પેલા, અરે ભાઈ એની રજૂઆત કરવાની રીત છે, સમજો. દરેક જગ્યા પર કોઈ પણ મુદ્દો હોય એને રજૂ કરવા માટે વિવેક બુદ્ધિ હોવી જોઈએ તમારામાં. કંઈ દરેક જગ્યા પર આમ છાતી કાઢીને સાચો છું સાચો છું એમ કરીને હીરો બનીને ના જાઓ. શાંતિથી થાવકાઈથી વાત કરવી, પોતાનો પક્ષ રજૂ કરવો, સામેવાળાનો પક્ષ પૂરેપૂરો સાંભળવો અને પછી જે કંઈ નિર્ણય લઈ શકાય એ પણ કેવી રીતે, અહંકારથી નિર્ણય નહીં લેવાનો કે હું સાચો છું એટલે કંઈ એવી રીતે નહીં. સર્વજીવ હિતાવ, બધાનું હિત થાય એવો નિર્ણય લેવાનો. આઈડિયા આવી ગયો? એમ પોતાનું બતાવવા માટે નહીં કે આમ હું કંઈક છું એમ કરીને કોઈકને કરી બતાવું નહીં, એવી રીતે લીધેલો નિર્ણય ઘણી વખત ખુવારી કરનારો થાય ઘણા બધાને. હંમેશા નિર્ણય કેવો લેવાનો? થાવકો નિર્ણય લેવાનો, વડીલો લે એવો જ લેવાનો. અને હંમેશા કોઈ પણ નિર્ણય લે એ પહેલાં જે વડીલો હોય એની જોડે થોડીક વાત આ બધી ચર્ચા વિચારણા કરી લેવી. પછી બધે યુવા માણસ હોય ને પેલો કંઈ દેખા જાય છાતી કાઢીને, એ છાતી કાઢે એ દરેક જગ્યા પર ના ચાલે, સમજી ગયા? એટલે બધી વાત બધાની રીતે બધા સાચા છે અને બધી વાત શાસ્ત્રોની માનવાની છે, આપણે ના નહીં પાડતા, પણ એનું પ્રેઝન્ટેશન, એની રજૂઆત, એનું પાલન જે કરવાનું છે તે કેવી રીતે બેસ્ટ રીતે થાય એ વિચાર કરીને કરવાનું, એમાં ઠોકાઠોકી ના ચાલે, બરાબર? ચાલો, પાતકી તો પરિષદના કહેવા પ્રમાણે જ વ્રતને કરે. પાતકી છે એને કંઈ નથી, એ પાપી છે એને તો જે પરિષદ નક્કી કરે એ પ્રમાણે એને વ્રત કરવાનું છે. તેમ કરવાથી જ શુદ્ધ પાપ તો મુક્ત થાય, પણ સ્વેચ્છાથી કરેલા પ્રાયશ્ચિતથી નહીં. કોઈ પોતાની ઈચ્છા પ્રમાણે પ્રાયશ્ચિત જાતે નક્કી કરે અને કરી નાખે કે મેં આ પાપ કર્યું છે, હું જાતે જ પ્રાયશ્ચિત આ કરી નાખું, તો એનાથી એ શુદ્ધ થવાનો નથી. શુદ્ધ થવા માટે પેલી પરિષદ જે આપણે કહીને એ પરિષદનો એક વ્યક્તિ પણ જો ખાલી પરિષદમાં હોય, ધર્મમાં રુચિવાળો હોય, સત્યવદનશીલ હોય, બરાબર, શાસ્ત્રોના અર્થને તત્વોને જાણનારો હોય, વેદ વેદાંગને ભણેલો હોય, એવો વ્યક્તિ કોઈ હોય અને એ તમને જે પ્રાયશ્ચિત આપે યથાયોગ્ય એ પાળો તો જ તમે શુદ્ધ થાઓ.
એટલે પાપી એ વિચાર નહીં કરવાનો કે મને વિચારીને પેલો આવે, પણ પેલા એ વિચાર સામેવાળાના કરીને આપવાનો છે. સમજો, કામ સોંપવાવાળી બાબત છે અને આ એક કામ લેવાવાળી બાબત છે. કામ કોઈને આપીએ આપણે, સમજો, દાખલા તરીકે આપણે સભામાં કોઈને કામ આપ્યું, આ ભાઈને આપ્યું કે પેલા ભાઈને આપ્યું, કોઈને પણ આપ્યું, તો કામ જેને આપ્યું એને કામ કરવાનું જ છે. પણ કામ આપતા પહેલાં જે કામ આપે છે એણે એ વિચાર કરવાનો છે કે આ કામ કરવા માટે યોગ્ય છે કે નથી. ભગવાને શું કહ્યું? જે કામ કરવા માટે જે યોગ્ય હોય એ યોગ્ય વ્યક્તિને એને વિશે પ્રેરવો. બરાબર? હું આને એમ કહું કે તું એક કામ કરજે, બહુમાળી બિલ્ડિંગમાં જજે, ત્યાં નવસો ને તેર નંબરની ઓફિસ છે, ત્યાં જજ છે, જજની બાજુમાં એક ક્લાર્ક છે, ક્લાર્ક પાસે જજે અને એક અરજી લખવાની છે, તું આ રીતે હિસાબે અરજી લખીને એને આપી દેજે. કામમાં કંઈ જ નથી, નવસો તેર નંબરની રૂમમાં જવાનું છે અને ક્લાર્કને અરજી જ આપવાની છે અને આ પ્રમાણે લખી દેજે, મેં એને કહી દીધું, પણ લખીને કંઈ આપ્યું નહીં. તમને શું લાગે છે આ વ્યક્તિ કરી શકશે એ કામ? ન કરી શકે.
બહુ મળે પૂછા કરે ખાલી.
સમજ્યા? એ ત્યાં જશે, પછી મને ફોન કરશે, કોઈ બીજા ત્રીજા વ્યક્તિને શોધશે અને પછી બિચારાથી તો પણ કંઈ ન થશે તો અકળાઈને પાછો આવી જશે. સમજો કેમ? એ કામ માટે એ યોગ્ય નથી. હા, હું એને અહીંયાથી લેટર લખીને આપું અને કહું કે જો આ ભાઈ જોડે વાત થઈ ગઈ, તારે જઈને ખાલી આપવાનો જ છે, તો એ આપી દેશે. સમજ્યા? એટલે એ જવાબદારી મારી છે કે મારે એને કેટલું કામ કેવી રીતે સોંપવું. એને તો એ કરવા જ જવાનું છે, એને નહીં વિચારવાનું. જે આપે છે એણે નક્કી કરવાનું છે કે મારે આની પાસેથી કેવી રીતે કેટલું કામ લેવાનું. એટલે મેનેજર છે એનો રોલ મોટો છે, શેઠ છે એનો રોલ એનાથી વધારે મોટો છે કે એને સામેવાળા પાસે શું કામ લેવું એ આવડવું જોઈએ. કામ કરવું અને કામ કરાવવું બંને બહુ અલગ અલગ મેટર છે, સમજજો. કેમ? જે કામ માટે જે યોગ્ય છે એ યોગ્યતાના આધારે તમારે કામ એને સોંપવાનું છે. એટલે એ જવાબદારી પેલા કામ સોંપવાવાળાની થઈ જાય છે, કરવાવાળાની નહીં થતી. એ તો ન થશે તો છોડી દેશે, તો બગડશે કોનું? જે કરાવવાવાળો છે એનું બગડશે. સમજી ગયા? આઈડિયા આવી ગયો? એટલે વિચાર કરીને કામ કરવાનું. એ સવારે જ મેં એને ફોન કરવાનો હતો, પણ જેવો કરવા ગયો એ જ મને ભગવાને પ્રેરણા કરી કે એને કરું એના કરતાં બીજા વ્યક્તિને કરીશ તો વધારે ફાવીશ. કારણ કે પાસ્ટ એક્સપિરિયન્સ મારો એવો હતો કે આ ભાઈને જીગરભાઈ તરત ફોન ઉચકે જ નહીં, બરાબર? એટલે પછી મેં બીજા ભાઈને કર્યો, તરત ઉચકોને કામ ચાલુ થઈ ગયું આજથી મંડળનું જે હતું તે, સમજો. હવે એમાં વસ્તુ પરિસ્થિતિ શું હતી કે આનો ફોન ક્યાં હોય, એ ક્યાં હોય, એ કંઈ નક્કી જ નથી, બરાબર? એટલે એવું થાય. ચાલો, આવી ગયો કોઈનો.
લે ભાઈ વાત કરી લે. ઓકે, અન્યથા આચરે તો પાતકી થાય અને વળી પરિષદના આજ્ઞાના ઉલ્લંઘનથી થયેલા પાપથી પણ લે ભાઈ. એટલે જે એ પોતાના આચરણ મુજબ પ્રાયશ્ચિત કરી નાખે, પોતે આચરણ કર્યું હોય કે ભાઈ આવું પાપ કર્યું, એનું પ્રાયશ્ચિત પેલાએ કંઈ પરિષદે આપ્યું, એને સાઈડ પર મૂકી દીધું ને પોતે પોતાના વિચારે કરીને પ્રાયશ્ચિત કર્યું, તો એનાથી શું થશે ભાઈ? એ પોતાના પાપથી તો મુક્ત થયો નહીં, કારણ કે પરિષદની આજ્ઞા નહીં માની, પણ એની સાથે પરિષદની આજ્ઞા ન માની એનું પાપ પણ એને લાગ્યું, ડબલ પાપ લાગ્યું. આ કોણ આવ્યું? જીગર આવ્યો, બીજો દુઃખી આત્મા. હા ચાલો, તેણે કરીને નરકને પામે.
હા, તો અઢીસો ગ્રામ જ છે.
અઢીસો પીસ નથી,
અઢીસો પીસમાં લઈ લે.
અઢીસો ગ્રામ છે.
અઢીસો ગ્રામ જ. હા, લઈ લે.
ચાલો બરાબર, સોપારી ખાવાની હોય ને,
ના ના ના, આ તો અમારે ખાવાનું પણ. સાહેબ બોલો.
શ્રાદ્ધ શ્રાદ્ધની તૈયારી ચાલે છે, શ્રાદ્ધની તૈયારી.
કવર ક્યાં ગયું?
હે કવર
એની વાળા આટલો.
કોમેડી થઈ ગઈ, કવર અંદર જ રહી ગઈ. ચાલો સારો આઈડિયા આવી ગયો તમને. એટલે જો કરેલું પાપ રહસ્ય હોય, વિખ્યાત થયું ન હોય અને પોતે પાપ કરતા બુદ્ધ, બુદ્ધ એટલે શું? ધર્મ રહસ્યને જાણતો હોય તો શાસ્ત્ર થકી પ્રાયશ્ચિતને જાણીને યથોચિત કરે. હોશિયાર માણસ પાપ વધારે કરતા હોય એટલે જાણતા હોય ને, એટલે પછી એ જાણતો એટલે એણે શું કરવાનું? પાપ એનું જાણતા કોઈ બીજાને નહીં ખબર, પણ એને ખબર છે કે આનું પ્રાયશ્ચિત આ આવે છે, તો એ કરી નાખવાનું એને, બરાબર. જો સ્વયં શાસ્ત્ર વિમર્શમાં અસમર્થ હોય તો શાસ્ત્ર તાત્પર્યને જાણનારા આપ્ત કોઈ સત્પુરુષને પૂછીને તેમના કયા પ્રમાણે પ્રાયશ્ચિતને આચરે. ભાઈ એ નિર્ણય નહીં લઈ શકતો, શાસ્ત્રોમાં એને ખબર પડતી નથી, કાંઈ એનું વાંચન નથી, અભ્યાસ નથી, તે શું કરે? જે કોઈ શાસ્ત્ર જાણતા હોય એની જોડે વિચાર વિમર્શ કરે અને પ્રાયશ્ચિત લઈને કરી નાખે. હે દ્વિજવર્ય, તે છ પ્રકારના પાપો મધ્યે પ્રથમ લોકમાં અવશ્ય પાપીઓએ પાપ પરિહાર માટે કરવાનું મહાપાપોનું તથા તેને સમાન પાતક નામના પાપોનું પ્રાયશ્ચિત તમને યથાશાસ્ત્ર કહું છું. હવે ભગવાન પાપોના પ્રાયશ્ચિત શાસ્ત્રો પ્રમાણે આપણે જણાવશે. ઇતિ શ્રી સત્સંગી જીવને પંચમ પ્રકરણે ધર્મ ઉપદેશે પ્રાયશ્ચિત વિધૌ પર્સન નિરૂપણ નામા ત્રિચત્વારીસો અધ્યાય, એટલે તેતાળીસમો અધ્યાય આ પ્રમાણે.